મિત્રો, આ ટેકરાવાળી ચાલી છે પ્રેમનગરની બાજુમાં. એક ડોગ કંઈક બે ત્રણ કલાકથી પડ્યું છે. તો આપણી ઉપર કોલરનો કોલ આવ્યો હતો ઝીણાભાઈનો, અને હું લગભગ દોઢ કલાકથી બધા જોડે કોન્ટેક્ટ કરું છું પણ ક્યાંય સપોર્ટ મળ્યો નહીં. અને the Indian social development તરફથી મને જવાબ મળી ગયો છે કે લેતા આવો લાલાભાઈ. બહુ બુરી તરહ થઈ પડેલું છે યાર. હા હા, બતાવો તો પાછળનું. ઓહો, પાછળના બે બે પગ કપાઈ ગયા છે.
હા ભાઈ, તો રિક્ષા વળી જાય અહીંયા.
હું રિક્ષા નહીં વળે ભાઈ,
આ જગ્યા રહી જો.
એક મિનિટ આપણે લઈએ. આપણા કોલર છે ઝીણાભાઈ. ઝીણાભાઈ, કેટલા વાગ્યા? ક્યારે થઈ? લગભગ કેટલો ટાઈમ થયો?
સવારે સાત વાગ્યાની ગાડી,
સાત વાગ્યા. અત્યારે નવ સાડા નવ થઈ ગયા.
નવ સાડા નવ થઈ ગયા. બે ત્રણ જગ્યાએ ફોન કર્યા પણ કોઈને રિપ્લાય આપ્યો નહીં આ છોકરાએ.
હા, તમે યાર સેવાભાવી છો, તમે ફોન કર્યા રિપ્લાય નથી આવે આપ્યો, બરાબર? હું તો આ પાંચ વર્ષથી કરું છું તો મારા ફોનના રિપ્લાય નથી આવ્યા. ખાલી એક the Indian social development trust છે ને.
મને મને યાદ આવ્યું કે હું લાલભાઈને ફોન કરું, તમને ફોન કર્યો, તમે ફોન તરત રિસીવ કર્યો, તમને મેં સમાચાર આપ્યા, તમે ફટાફટ અહીંયા આવ્યા અને આની કાર્યવાહી કરી.
હા હા, આમાં કેવું છે ભાઈ ખબર છે?
તમે
આજ માણસને જો એક્સિડન્ટ થાય ને તો એના માટે પંદર મિનિટમાં એમ્બ્યુલન્સ આવી જાય છે.
આવી જાય છે.
પણ આવું જે અબોલ જાનવર હોય ને કોઈ નથી આવતું.
આ મૂંગા પ્રાણી માટે કોઈ આવતું નહીં, નથી આવતું.
અને એ બી જો આજે રવિવાર છે, રવિવાર હોય ને એટલે તમે ગવર્મેન્ટમાં જે હેલ્પલાઇન નંબર છે ને એની ઉપર કરશો ને તોય તમારો જવાબ નહીં આવે.
હા, આ છોકરાએ કરે, કોઈ ના આવ્યું.
કેટલા કોલ કર્યા તમે?
છોકરા કર્યા પેલા
બે કર્યા.
બે કર્યા, કોઈ જવાબ ના મળ્યો.
પેલા સતીશભાઈ
આ અમારા સતીશભાઈ રહ્યા, એમને બી કોલ કર્યો.
બોલે કે પ્રાઇવેટ, અમે પ્રાઇવેટ છે, પ્રાઇવેટ.
હા,
આ સતીશભાઈ આવી, એમને બી કોલ કર્યો, કોઈ આવ્યું નહીં.
આ ભાઈ કોલ કર્યા, પેલા ભાઈ કોલ કર્યા,
સતીશભાઈએ કોલ કર્યા.
બધાએ કોલ કર્યા.
સતીશભાઈ, તમે કેટલા કોલ કર્યા?
બે થી ત્રણ વખત કર્યા.
બે ત્રણ વખત. તો મિત્રો આ બધાએ ત્રણ ત્રણ ચાર ચાર વખત બધે હેલ્પ નંબર ઉપર કર્યા છે, પણ મોટા મોટા બોર્ડ મારે, ખોટું ના લગાડતા, હું તો સાચું જ કહીશ, મોટા મોટા બોર્ડ મારે છે. પણ આ રીતે અબોલ જાનવર જો કઈ રીતે પડી રહ્યું છે, લગભગ સાત વાગ્યાનું આ પડ્યું છે આ પોઝિશનમાં. અને માણસને કંઈ થાય ને તો એકસો આઠ, માણસ ગમે તેવો હોય ને, ગમે તેવો દારૂડી હોય કે ગમે તેવો હોય, લુખ્ખો હોય, જે હોય બરાબર, પણ એને એક્સિડન્ટ થાય એટલે પંદર મિનિટમાં એમ્બ્યુલન્સ આવી જાય. પણ આવા પ્રાણી માટે એમ્બ્યુલન્સ કોઈ આવતી નથી તાત્કાલિક. તો મિત્રો આપણે જાતે અત્યારે એમને, કારણ કે the Indian social development રહ્યું ને ભાઈ ટ્રસ્ટ નરોડા, એની એટલી જોરદાર સેવા છે ને, એ કદાચ પહોંચી ના વળે ને તો કહી દે કે તમે લેતા આવો અહીંયા, પણ ફોન આપણો ઉપાડે.
થશે આપણે હોય તો આપણે નહીં કરીએ.
રાતના અમને જ
અમે રાત્રે કેવી રીતે ઉતાર્યું અમારું મન જાણે.
કઈ રીતે ઉતારે?
અને અહીંયા પડ્યો હતો, મોઢા રૂમાલ બાંધ્યું, આ મંગાવ્યું. અમે બે જણા હતા, બે જણાથી કઈ રીતે પછી આના ભાઈને જગાડ્યો, પછી આનો જણાનો
હમ
એની મોઢું બતાવે સેલો ટેપ હોય તો મોઢા પર ખુલે નહીં મોઢું, બીજું કઈ.
ના ના, રૂમાલ બાંધો ને તોય ચાલશે.
હા,
બસ.
अभी उस दिन पुल के नीचे वो कटा था तो एक बंदा कटा था, पूरी गाड़ी निकल गई भैया।
તમે કેટલા કોલ કર્યા બોલો? પેલે મેં તમે તો આટલું કીધું ને, મેં તો
હા,
ચલો ઉપાડી લો, સીતારામ કરો.
પેલી ગાર્ડથી વાત કરી પેલી છોકરીને.
ઓહો,
હવે કઈડે કે ના કઈડે, હવે મોઢું જ
મેં કીધું બેન તું આ અમદાવાદમાં ત્રણ જ એમ્બ્યુલન્સ છે.
પકડો એ બાજુ.
એમ નહીં, હું શું કહું છું, એક કંતાન નહીં હોય, કંતાન આમ મૂકી દઈએ આડું
હા રહી ને.
આ રહ્યું કંટન મૂકી દો ને.
મૂકી દો ને, આ કંતાન મૂકી દે ને, નકર એને છે ને કંતાન ઉપર સુવડાવી દો ને પછી કંતાન કંતાનનું પકડો ભાઈ.
हाँ एम
એક કામ કરો, એને કંતાન નીચે મૂકી દો, કંતાન નીચે મૂકી દો,
तो यूं डाल दे, उसके ऊपर उसको रख, दोनों पकड़ ले, दोनों बाहर बस। अब इसको इधर रखो, इसको इसके ऊपर इसके ऊपर डाल दो। पकड़ो, धीरे धीरे पकड़ो पकड़ो पकड़ो, बस।
બસ એકદમ વચ્ચે લઈ લો એના.
हाँ
જો પેલું તું મોઢે પકડે ને ખુલી ના જાય ભાઈ, હા, નહીં તો બચકું ભર લેશે પાછું.
બસ, ચાલો.
બસ હવે એમના અંદર પેલી સીટ ઊભી કર દો લલ્લુભાઈ, સીટ ઊભી કર દો ભાઈ. રિક્ષાવાળાને હું બે કલાક દોઢ કલાકથી રિક્ષા શોધું, રિક્ષા ના મળે, પણ અમારા લલ્લુભાઈ રહ્યા ને, એ લલ્લુભાઈ ગમે ત્યારે હું કોલ કરું ને બિચારા આવી જાય તરત જ.
શાંતિ રાખ, શાંતિ. હા,
બસ એને નીચે મૂકી દો બસ. લલ્લુભાઈ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ, ખરેખર નાના બહુ સરસ કામ છે.
સેવાનું કામ છે.
તમે બિલાડીઓ રાખો છો ઘરે, કૂતરાને બિસ્કીટો ખવડાવો છો, સરસ કામ કરો છો તમે. આ લલ્લુભાઈની રિક્ષા છે, લલ્લુભાઈ તુરંત જ આવી ગયા અને હવે આપણે એમને The Indian social development ટ્રસ્ટમાં લઈ જઈશું.
અહીં દવા થવાની બેટા. Mahadev Mahadev. બસ
હવે તું છે ને એક પાર્ટી હોય તો ત્યાં મીકાવડાય દો ને,
જોડે બેસવું પડશે.
નહીં તો ચાલે. હા હા, એ બેસશે ને, એટલે તો આવ્યો છે. આ આપણે હોશિયાર છે, જોડે જ હોય છે.
नीचे से उड़ा दो ऊपर नहीं।
બસ ચાલશે, બસ બરોબર, આ બરોબર.
એને ખાલી હાથ ફેરવજો એટલે બેસી રહેશે.
એવું કર દઉં.
થોડું ખેંચી લેવું તું આમ પેલી બાજુ.
હા બરોબર હે, મોટા ભાઈ,
હા ચાલશે ને, તું ખાલી બે પગ આ બાજુ રાખીને બેસી જજે.
એ તો વાંધો નહીં,
હા હા, બેસી જા,
એ બાજુ બેસી જાઉં.
उधर से तो नहीं भगने वाला वो।
નહીં ભગી જાવ
યાર, હું કૂતરાનું ઉડાડીને ફેંકી દઉં છું મારા એ એરિયામાં.
ભાઈ. આ કૂતરું છે ને, એકવાર તો અહીંયા તમારા રેલ પટરી ઉપર જ ત્યાં આગળ એક લાશ કપાઈ ગઈ હતી, લાશ પડી હતી.
ખાલી ચાર કે પાંચ જ દિવસ છે, આ રસ્તો આખું પેક,
એકસો આઠ આવી ખબર છે?
હા હા બસ, હા હા, એ સારું પણ હા હા હા
આ બાજુનું આખું પેક, પાંચ છ દિવસ લાગે. આ જેટલું ટ્રેક છે ને બધું પેક. ગાયો કેમ હટાઈ આજે અમદાવાદથી? ગાયો કેમ હટાઈ? કે હવે ફાસ્ટેગ ટ્રેન થઈ ગઈ છે, હવે ગમે ત્યારે આવી જાય તો ટ્રેન બી પલટી જાય.
આવી જાય બરાબર.
એટલે ગાયો પહેલા મોકલી, પણ જાનવર તમને એકે નહીં દેખાશે પાટણમાં.
અહીંયા આગળ છે ને, આગળ એક લાશ પડી હતી ને, એ લાશની જોડે હું પાંચ વાગ્યાથી રાત્રે એક વાગ્યા સુધી ઊભો હતો ભાઈ.
હા,
એક વાગ્યા સુધી રાતે, એક દોઢ વાગે મેં લાશ લેવડાવી ત્યાંથી.
હમણાં ચાર કે પાંચ દિવસ પહેલા એક દારૂડિયો પડ્યો ને, બોલો, રોડમાં બધા વાપરી નાખે,
બોલો, બોર્ડ એવા લગાવે કે જાણે અત્યારે સેવા પૂરી કરશે.
આવશે કોઈ.
ના ના, સાચી વાત છે તમારી. હા, ભાઈનું કહેવું છે કે બોર્ડ એવા એવા લગાવે મોટા મોટા કે હાલ જ સેવા પૂરી આપી દેશે એમ. પણ કંઈ વાંધો નહીં, જે જેનું કાર્ય એમની રીતે કરતા હોય છે. પણ ખરેખર તો આ રીતે ના હોવું જોઈએ. આજે માણસ માટે જો એમ્બ્યુલન્સ દસ પંદર મિનિટમાં અડધો કલાકમાં આવતી હોય તો કલાકમાં આના માટે તો કોઈ ગાડી આવે યાર. આટલા આટલા કોલો કરે, કોઈ કોલ ના ઉપાડે. મેં મેં બી લગભગ ત્રણ ચાર જગ્યાએ કોલ કર્યા, પણ નામ નથી આપવું મારે ક્યાં ક્યાં કર્યા એ.
ત્રણ ચાર જગ્યાએ કોલ કર્યા પણ કોઈએ મારો કોલ ના ઉપાડ્યો. અને the Indian social development trust જે છે નરોડામાં આવી રહ્યું છે, તો એમને કોલ કર્યો અને તુરંત જ એમણે કોલ ઉઠાવ્યો અને કીધું કે લાલાભાઈ તમે લેતા હો, કારણ કે સ્વાભાવિક છે આજે રવિવાર છે ને એમને ચોવીસ કલાક સેવા આપે છે, તો કોઈ સવાર સવારમાં કોઈ ઘરે ઉઠ્યું બી ના હોય, બ્રશ કરતું હોય, આ છે તે છે, તો એમને બી વાર લાગે. તો મને કે શક્ય હોય તો તમે લેતા હો લાલાભાઈ, નહીં તો અમે કલાક અડધો કલાકમાં પહોંચીએ છીએ. મેં કીધું ના, હું આવું છું લઈને. તો તાત્કાલિક અમારા લલ્લુભાઈને બોલાવી લીધા છે અને હવે અમે નરોડા ખાતે જઈશું. મિત્રો, ખરેખર રિક્ષા માટે બી બહુ હેરાન થવાય છે. ભાગ્યે જ કોઈ આવા સારા માણસ હોય ને એ તૈયાર થાય છે, બાકી રિક્ષાવાળા બી કોઈ તૈયાર નથી થતું, કારણ કે એ બી બિચારા ધંધા કરતા હોય, પેસેન્જર બેસાડવાના હોય, એટલે પ્રોબ્લેમ થાય. તો કંઈ વાંધો નહીં, આપણે હવે સેવા ઉપચાર માટે મોકલીશું. ચલો જીણાભાઈ, હા ને ભાઈ, thank you, આભાર. ના કંઈ નહીં, હવે અત્યારે એને પહેલાં પહોંચતું કરીએ.
આવા કામકાજ કરતા રહેજો, ભગવાન આપણને સારી બધું આપે.
બસ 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 બસ,
આવા મૂંગા પ્રાણીઓની બધા સેવા કરજો.
કંઈ વાંધો નહીં. આ બાઇક મારું અહીંયા પડ્યું છે, હા બાઇક અહીંયા મૂકું છું.
ફરી.
લાવો પાર્લે અને ખવડાવતા જઈએ, કદાચ ખાય તો. લે
થશે થોડું થોડું થશે.
જવા દો.
તમારે ગાડી અહીંયા જ રાખી છે, અહીંયા જ રાખી.
હા હો, અહીંયા ભલે ને પડ્યું. ચલો.
આપણે જે નરોડા લઈ જઈએ એ જ ને.
હા, એ વરસાદનો ટાઈમ છે, વરસાદમાં આ રીતે ત્રણે ત્રણ પગ કપાઈ ગયા છે. વરસાદમાં કેટલું હેરાન થાય. હા ભાઈ લલ્લુભાઈ, ખરેખર તમે આયા ને એ મારા માટે બહુ મહત્વનું છે સાહેબ. ખરેખર કોઈ દિવસ ના નહીં પાડતા, એ ખબર છે યાર.
ના પાડતો તો બી
પણ અમુક ટાઈમ તમે શું કદાચ હાજર ના હોય ને તો બહુ પ્રોબ્લેમ થઈ જાય ભાઈ, બહુ મોટી પ્રોબ્લેમ થઈ જાય તમે ના હોય ને તો, સમજ્યા? મને એક બીક હતી, મેં કીધું આજ રવિવાર છે, ક્યાંક ભાડું લઈને નીકળી ના ગયા હોય યાર.
આજે હકીકત હું બહુ વહેલા નીકળી ગયો,
આજે વહેલા નીકળી ગયા હે ને. સરસ સરસ.
તો દસ વાગ્યા.
અમારા આ ભાઈ બી બહાર જતા હતા, જો હતા અમારા ભાણા ભાઈ, પણ એ આજે મને મળી ગયા એટલે કામ થઈ ગયું હે ને. એક સેવાનું કામ તારું બી આજે ચોપડે લખાઈ ગયું.
ભગવાનને થોડી ના હોય, ના પાડવાની હોય.
હા
મને.
લલુભાઈ, વરસાદ જોરદાર આવી રહ્યો છે.
વરસાદ સારો પડી ગયો છે.
હા,
હા, વરસાદ સારો,
આવા વરસાદમાં સેવાનું કામ કરવું એટલે યાર, હે બહુ કઠિન કામ છે યાર.
બહુ બહુ કઠિન કામ છે.
હા ભાઈ, રાત્રે વાગે ત્રણ વાગે દવાખાનાનું આવે ને જતો રહું છું તો.
હમ હે બે ત્રણ વાગે તો હોય.
હા, ગમે ત્યારે ઓળખી તો હોય કે ના હોય, પૈસાની બી કોઈ એ રાખતો નહીં.
ના ના, જરૂરી છે યાર.
એટલે અમારે ખુલ્લું છે લાલામાં પ્રભુ સેવા એ જ મહાસેવા.
અહીંથી અંદર લઈ લો. હા, પ્રભુ સેવા એ જ મહાસેવા.
બીજી કદી.
The Indian social development ટ્રસ્ટમાં પહોંચી ગયા છીએ. અંદર લઈ લો લલ્લુભાઈ, બે તો નીકળી જશે. સાહેબજી નમસ્કાર, ગુડ મોર્નિંગ. કેમ છો, મજામાં? તબિયત પાણી? દયા. ઓકે ઓકે ઓકે, કુદરતની દયા ભાઈ, આપણી શું છે. ચલો બેટા, આપ આ ગએ, આપકા ઇલાજ હોગા અભી, ઠીક હે है ना? આપકા ઇલાજ હોગા ને અભી? ભાઈ એના ત્રણ પગ કપાઈ ગયા છે રેલવેમાં, ત્રણ પગ કપાઈ ગયા છે, એક્સિડન્ટ થયું છે. મિત્રો, આ the Indian social development trust છે, જ્યાં ચોવીસ કલાક આ રીતે સારવાર આપવામાં આવે છે. પણ કદાચ કોઈ રવિવારનો સમય હોય અને સવારનો વહેલો સમય હોય તો આપણે જાતે ડોગ પહોંચાડી દઈએ તો એમને બી કામ ઓછું ઓછું થઈ જાય, કારણ કે એ કહેતા હોય છે કે અડધો પોણો કલાકમાં અમે આવીએ છીએ, પણ ત્યાં સુધી તો આપણે અડધો કલાકમાં જો કોઈ રિક્ષા આ રીતે આપણને મળી જાય તો આપણે તરત જ એને અહીંયા પહોંચતું કરીએ તો સારવાર પૂરેપૂરી મળી જાય. મિત્રો, ખરેખર બે કલાકથી બે ત્રણ કલાકથી ભાઈ બે સોરી બે કલાકથી પડ્યું હતું રેલવે ઉપર. બોલો. હા, રેલવે પાટા ઉપર, આપણે ત્યાં ટેકરાવાડી ચાલીમાં રોડ ઉપર પાટા ઉપર, સોરી. કેટલાને કોલ કર્યા, કોઈ જવાબ ના આવ્યો ભાઈ. ખાલી એક તમારો ખાલી એક તમારો જવાબ આવ્યો. અમારા ડોક્ટર સાહેબ બી આવી ગયા છે. વાહ વાહ. એક ફોન ઉપર મેસેજ કર્યો કે સાહેબ આ રીતનો કેસ છે. સાહેબ બ્રશ મૂકીને તો નહીં આવ્યા ને કે બ્રશ કરીને આવ્યા? નહીં ધોઈને આવ્યા તો ભલે. અમારા ડોક્ટર માર્ગેશ સાહેબ બી તુરંત આવી ગયા. મેં કોલ કર્યો હતો તો એમના મોઢામાં બ્રશ હતું. મને કે બસ હું ભાગ્યો, તો બી એમને લગભગ વીસ પચીસ મિનિટમાં કમ્પ્લીટ રેડી થઈ અને અહીંયા ક્લિનિક ઉપર આવી ગયા છે સારવાર આપવા માટે. તો મિત્રો, ખરેખર આ રીતની જો સેવા મળતી હોય ને તો આપણને બહુ આનંદ મળે. અને આ સંસ્થા જોડે હું લગભગ ઘણા સમયથી આ રીતે ડોગને લઈને આવું છું અને મને ક્યારેય કોઈ તકલીફ પડી નથી, આજ દિન સુધી નથી પડી એમ.
હજી ગઈકાલે જ એક ડોગને આપણે સારવાર આપી હતી નહીં ગઈકાલે જ? જોઈ લો છે. વારે વાહ, હાય बिट्टू, कैसा है? कैसा है मेरा बच्चा? ठीक है बेटा? हम्म એ બાપા, જબરું છે યાર આ.
હા, મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. આપણે યાર બહુ પસંદ છે. ઓલા ભાઈબંધને લઈ લો ત્યાં
ચલાડ ઉપર
ટેબલ ઉપર લઈ લો પેલા. જોજો, આનું મોઢું ખુલ્લું છે માર્કેશભાઈ, વાંધો નહીં ને?
એગ્રેસિવ નહીં.
એ મોઢું બંધ કરી દે ને ભાઈ, એ એના દુખતું દુખ છે ને તો એ જરૂરી છે સાહેબ, એમની રીતે બાંધે ને તો મોઢું.
ટ્રેનમાં કપાઈ
હા, ટ્રેનમાં ત્રણ પગ કપાઈ ગયા સાહેબ. બે કલાકથી સાહેબ પડ્યું હતું ત્યાં ચાલુ વરસાદમાં. બોલો, ભગવાન તમારું સારું કરશે સાહેબ. ખરેખર આજે દિલથી દુઆ આપું છું યાર, ખરેખર દિલથી દુઆ નીકળે છે એમ.
તમે લોકો સેવા કરે એ બહુ મહત્વની.
કારણ કે ત્યાં ઘણા બી એ લોકોએ ઘણા બધાને કોલ કર્યા પણ ક્યાંયથી કોઈ જવાબ ના આવ્યો. પણ તમારા સંસ્થામાં કોલ કર્યો ને તરત જ આપણને જવાબ. આપણે ત્યાં ટેકરાવાડી ચાલી નહીં, પેલી મોડર્ન એસ્ટેટની પાછળ રોયલ પેલા પ્રેમનગરની પહેલા ત્યાં કણે પેલો બ્રિજ છે ને, આ મેમકો વાળો, એ બ્રિજ પાસે છે.
હા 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 નમકો વાળો
ના, એ તો વાંધો નહીં, એના હું ઉપાડી દઈશ હવે.
ત્યાંથી ઉપાડ લે, નહીં ફાવે યાર.
પકડી લો સાહેબ. એ ઉપાડજો. હા, બરોબર. ઉપાડી લો. उठा लो, महादेव की कसम, उठा लो उठा लो उसको, ले लो। यार अभी ढीली हो जाएगी।
ઉભે મૂકી દે, ઉભો મૂકી દે આપણો.
अभी लेट जा।
તો જા, તો જા, તો જા.
હા, હમણાં તારે દૂર થઈ ગઈ છે.
પૂંછડી એ કપાઈ ગઈ છે અને ત્રણ પગ બી કપાઈ ગયા છે યાર.
એમનો બિચારો ગયો હતો તમને.
હાડકા દેખાય છે બોલો એના આખા પગ.
બસ બસ.
એ હવે શાંતિ થાય ખરી. આમ દવા લગાવવા તો થાય. ખબર પડી?
પૂંછડી બી કપાઈ ગઈ છે, ત્રણ પગ ને પૂંછડી.
કાકા,
પડી જ ગયો છે બિચારો.
જીગાભાઈ, ટ્યુબ લેતા આવજો.
તો મિત્રો, ઓપરેશન તો લગભગ લાંબુ ચાલે એવું લાગે છે અને સાહેબનું કામકાજ ચાલુ છે. ઓપરેશન કરીને ત્રણે ત્રણ પગ ત્રણ પગ ને એક પૂંછડી, માઉસ બી લબડી રહ્યું છે. તો ઓપરેશન ચાલશે બહુ લાંબુ. તો હવે કમ્પ્લીટ ઓપરેશન એનું થઈ જાય પછી આપણે મળીશું મિત્રો. અમારા માર્ગેશ સાહેબ એમનું કાર્ય કરી રહ્યા છે. અમારા રિક્ષાવાળા લલ્લુભાઈ બી ઊભા છે. તો મિત્રો, આપને વિડીયોના માધ્યમથી એટલું જ જાણ કરવામાં આવે છે કે જો કદાચ તમે લોકો કોઈ દાન સ્વરૂપે કંઈ આપતા હોય તો આવી સંસ્થામાં આપજો દાન, જેથી કરીને એમનું કામ બી આસાન થઈ જાય. આમાં બધી જરૂર પડતી હશે. જો અત્યારે તો પેલા પાટાને એવું બધું કેટલા લગભગ દસેક બંડલ તો પાટાના લાયા, ટ્યુબો લાયા, કાતરો આ છે તે છે, દવાઓ છે, લિક્વિડ છે, અને એમનો સ્ટાફ હોય, અહીંનું ભાડું હોય, ખરેખર બહુ પૈસાની જરૂર પડતી હોય છે. તો મિત્રો, આપણે જો કદાચ કોઈ દાનવીર હોય અને દાન કરતું હોય તો આવી સંસ્થામાં મિત્રો દાન કરજો, જેથી કરીને એ લોકોની સેવાનું કામ બી આસાનીથી ચાલી રહે. આ એમનો હેલ્પલાઇન નંબર છે. તો મિત્રો, જે નંબર આપને બતાવ્યો એ નંબર ઉપર આપ યથાશક્તિ પ્રમાણે જે આપને દાન કરવું હોય તે કરી શકો છો. મિત્રો, આજે રવિવારનો દિવસ છે. બે ત્રણ કલાકથી તો બે કલાકથી તો ત્યાં પડ્યું જ હતું ડોગ, રેલના પાટા જોડે તડપતું હતું. અને આ સંસ્થાને the Indian social development ટ્રસ્ટને એક મેસેજ કર્યો, એક ફોન કર્યા અને સાહેબ અહીંયા હાજર થઈ ગયા અને એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ. મિત્રો મિત્રો અડધો કલાક થઈ ગયો, હજુ ઓપરેશન ચાલુ જ છે સાહેબનું. કારણ કે પૂરો વિડીયો લઈશું તો બહુ લાંબો વિડીયો થઈ જશે, એટલે આપણે અમુક ઓપરેશન ચાલુ છે. અડધો કલાક તો થઈ ગયો છે, અડધો કલાક ઉપર થઈ ગયો, અડધો કલાક જેવું. તો મિત્રો, the Indian social ડેવલપમેન્ટનો ખૂબ ખૂબ આભાર, જે આજે એક જીવની જાન બચાવી છે અને તડપતું હતું એ તડપતું બંધ થયું છે, કારણ કે આનું ટોટલી ઓપરેશન બી થઈ ગયું છે અને હવે અહીંયા એમને એડમિટ રાખવામાં આવશે. અમારા માર્ગેશ સાહેબ, સાહેબજી thank you.
અમારા માર્ગેશ સાહેબ હતા, ડૉક્ટર શ્રી કમ્પ્લીટ સાહેબ, ખરેખર વાહ, વેરી ગુડ.
આવો મિલે, આવો ના. મસ્ત આવે ને. તમારું નામ છોકરું હોય તો એની બાજુ બેસી જવાના. રિક્ષા નાખે આમ ગુજરાતી.
તો મિત્રો, કમ્પ્લીટ રેડી થઈ ગયું છે ડોગ.
મહાદેવ મહાદેવ. ઓકે બોસ.
ઉભો રહ્યો. Thank you સાહેબજી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ડોગને સારી એવી ટ્રીટમેન્ટ થઈ ગઈ. ઓકે, મસ્ત ટ્રીટમેન્ટ થઈ ગઈ ડોગની, સારું એવું મસ્ત કામ થઈ ગયું છે.
બસ બસ, મારે નથી આવવું.
સાહેબ, ફરી એકવાર ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. Thank you. Lallubhai, આપનો બી ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. ઓકે, બસ બસ બસ.
સેવાનું કામ છે.
બેટા, ત્યાં બી જે હેલ્પ કરી એના માટે બી ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે યાર, પ્રભુ સેવા એ જ મહા સેવા છે મામુ, બીજું કઈ નહીં આપણે.
Okay, thank you, thank you, thank you. તો મિત્રો, આ રીતે ક્યાં બી અબોલ જાનવર જો આપને ક્યાં તડપતું દેખાય તો પ્લીઝ એની મદદ કરજો. જય માતાજી, જય દ્વારિકાધીશ.